દેવગતિ વાળા જે છે ને, જે સમજુ દીકરા હોય એમના માટે ખૂબ ખાસ છે. ધોનથી વાપરજો. તમારા ઘરમાં, તમારા પરિવારમાં 5 સભ્યો હોય અને કદાચ બે ચાર દાડે, બે ચાર દાડે, અઠવાડિયે મોટા મોટા ઝઘડા, ઝઘડા તો થાય જ, કંકાસ થાય દરેક ઘરમાં સ્વભાવના કારણે. પણ થોડો ઝઘડો થાય નહીં, પણ બહુ મોટો થઈ જાય ને, માર ઝૂડ ઉપર બાપ દીકરી ફેટ પકડી લે તો હુંધીના કંઈક ના કકરાટ થતા હોય. હું જોઉં ક્રોધ કરી નાખે, એટલો બધો ક્રોધ કરી નાખે કે ઘરની બધી વસ્તુઓ તોડી નાખે. આવા ક્રોધ થતા હોય ને કદાચ તમારો બાપ તમારી પર, તમારો કોઈ દોષ ના હોય, તમારો કોઈ વાંક ના હોય, છતાંય ઝઘડો કોઈ કારણ નાની બાબતે કદાચ ઝઘડો મોટો સ્વરૂપ લઈ અને એના મુખેથી એમ નીકળે ને કે આ મારું ઘર છે, જતો રહે, તો સમજી લો કે આ તળિયાનું કોઈ દેવ છે જે તમને કહે છે કે અહીંથી જતા રહો, આ મારું છે. એની અગરબત્તી કરીને કે લો આ જગ્યાની ફરતી મેલડી માતા, આ તમારી જગ્યા છે બાપ, અમે તમારી જગ્યામાં રહીએ છીએ. માં લે કદાચ અવારનવાર કદાચ તને આવી ચપટી વ્યવહાર આલીશું, જોણે અજોણે કદાચ કોઈ ભુવાપણી કરી, કોઈ વિધિ કરી, કોઈ ખિલ્લા માર્યા, કોઈ વારણ કારણ કર્યા, માં માફ કરજે, માં લે એક નારિયેળ ને લાપસી આલીએ છીએ, પણ અમારી હકેથી ભક્તિ થાય ને માં, બસ અમારે કશું જ નહીં જોતું તારી જોડથી, તું અમારું હારું ના બનાવી, હારું અમારી માતા બનાવશે બસ, પણ અમારી માતાની અમારા ઘરમાં શાંતિથી અને એકદમ ઝઘડા કકરાટ કંકાસ થયા વગર અમારી માની શુદ્ધ ભક્તિ થાય ને એટલી કૃપા રાખજે. જો કદાચ ભક્તિ ના જાગે ને તો મેલડી મટી જાય. આ ગોગા મહારાજના મેલડીની વાત. ત્રીજી કે ખપ્પર જોગણીઓ ફરવા વાળી, એ દરેક જોણ છે કે પેલા જોગણીના રથ નીકળે ને હાથમાં ખપ્પર લઈને મસાલ લઈને જતી, હાથ હાથ જોગણીઓ ગરબે ગુમવા વાળી. આ દીકરીઓ જોડે હોય છે. એ પેલા કોઈ દીકરી કદાચ પડી જાય ને રસ્તામાં, 4 રસ્તે 3 રસ્તે, તેને ઘેર લાવો ને તો શું કે જોગણીના ઝપાટામાં આવી ગઈ કહેતા ને, એના દાંત બંધ થઈ જાય, પડી જાય, એના ધૂણ ચાલુ થઈ જાય. એટલે તો પેલાના ગઈડિયાઓ કદાચ 12 મહિને છે ને જોગણીનું નિવેદ કરે ને વાગતા ઢોલે કદાચ એનો રથ કાઢતા. અત્યારે કંઈક કંઈક ગોમનો કાઢે છે, જોજો તમારી નજર હોમે. જેમ કે જગ્યાની ફરતી જોગણીઓ ખપ્પર જોગણીઓ છે, એ એક માયા છે. જો કદાચ એના હકનું ના આલો ને તો એ કોઈને ઓળખતી નહીં, હારા હારા ખપ્પરમાં લઈ લે. એટલે જરૂરી નહીં કે મેલડી કદાચ તળિયાની નડે, ખપ્પર જોગણીઓનો જગ્યા પર વાસ હોય ને અને એને કદાચ ટેક્સ ના આલો તો એ નડે. ચમ એને શું હોય 12 મહિનાનો ટેક્સ. ચમ તમારા ગઈડિયાઓ છો તો પેલા જોગણી હોય ને એટલે તમારો વા ફર્યું હોય ને એના બહાર નાકે બેહાડતા. અત્યારે કંઈક કંઈક ફર્યું હશે, વાસ હશે ને, સોસાયટી હશે ને, બહાર નાકે જોગણી બેઠેલી હશે, હોય છે ને. ચમ કે એને એક જગ્યા આપી દો એટલે આપણે કદાચ એ જો તો ફરે નહીં અને એની અહીં પૂજા પાઠ કરીએ તો એના ઝપાટા કોઈ દીકરા દીકરીઓ આવે નહીં અને કોઈ દુખી ના થાય. અને એની કદાચ 12 મહિને આપણે ટેક્સ એના હકનો આપીશું તો અમારી અને અમને અને અમારી માતાને શાંતિથી આ જગ્યા પર ભક્તિ કરવા દેશે છે ને. આ વાપર્યું છે ને, એટલે એનું હાલવાનો ટેક્સ. અને ચોથો વ્યવહાર શું હોય તો કોઈને જગ્યા પર કોઈ ફરતી સૂક્ષ્મ આત્મા હોય જેને ભૂત કહેતા. બધા કહે છે ઓબલી પર ભૂતનો વાસ હોતો, કહેતા ને પેલા ઓબલી છે કે આ ઓબલે તો જન થતો ભાઈ, આ ઓબલી પર તો ચૂડેલ રહેશે, આ કોઠે ના જવાય હો, બહુ બેહતા નહીં કે આપણે, એ તો કે રાતે છોકરું લઈને ફરસ. આ બધું વાપર્યું છે ને તમે કે અહીં તો હારું આ કુવામાં એક પડી ગયેલી ભાઈ છે ને તો અહીં આટલા ફરે છે. આવું બધું તમારે ગામડામાં હજુ હોભરવા મળે આ બધું. સિટીમાં તો બધું ઓછું થઈ ગયું, પણ આ બધું હોભરો તો એ જગ્યાની સૂક્ષ્મ આત્મા હોય ફરતી, કે જે જેમ તમારા પિતૃ પૂર્વજ હોય ને તમે એને 12 મહિને નિવેદ નહીં હાલતા તો તમને મારે છે ને, તમારું કોમ બગાડે છે ને. જેમ એને ભૂખ લાગી છે, એને યાદ કરવા વાળું કોઈ નહીં ને, એટલે એ તડપે છે કે મને કોઈ ખાલી મારા નોમથી પાણી ધરાવશે ભગવાન મને કદાચ મારી તરસ મિટાવશે. પણ એ તો કદાચ એક દુષ્ટ થયેલી આત્મા હોય ફરતી, એને કોણ પાણી પીવડાવે, ચવાણું હાલે હાલે, એને કોણ કોઈ વ્યવહાર હાલીને ધરાવે? તમે તો તમારા ઘરની શિકોતર માતા હોય, બાર શિકોતર હોય, કોઈ બહેનોની ઉંમરે મરી ગયેલી હોય તો એને 12 મહિને શ્રાદ્ધ નાખો નાખો ને, એને કોણ હાલે? કોઈ નહીં. કેમ કે એને તો આગળ પાછળ કોઈ નતું, મરી જાય એટલે પતી જાય, અને એટલે આત્મા ફર્યા કરે છે. એટલે એને ખાવું હોય એટલે શું કરે? એ મજબૂર હોય, એ લાચાર હોય, એને કોકને ના નડવું હોય, એને કોકને ના મારવું હોય, પણ કદાચ મજબૂરીમાં કદાચ એને કોઈ યાદ કરવા વાળું ના હોય ને એટલે તરસે તરસે ને કદાચ કોઈ નાના દીકરા દીકરીને મગજમાં વસી અને એને પાણી પીવા જોતું હોય ને તો જોજો કોઈ દીકરાને કદાચ કોઈ નાની દીકરી હશે ને અને આવું કદાચ થયું હશે ને તો પાણી વધારે પીશે. આવું મેલડી કહું. આ જોયું છે ને તમે, વાપર્યું છે ને કે આ કેટલું બધું પાણી પીજ્યો, આ 2 દાડાથી પાણી હારો બહુ પીવે છે કે થાય છે ને આવું. તો એની તરસ મિટાડવા કોઈનું શરીર ચાલે, તમારી અંદર પ્રવેશી કરી જાય અને પ્રવેશ કરી જાય એટલે એની જે ઈચ્છા હોય એ પૂરી કરાવે. કદાચ એ ચૂડેલ હોય અને એને સિગરેટ પીવાની આદત હોય, એટલે ચૂડેલ એટલે દુષ્ટ થાય, ભૂત થાય. એટલે ભૂત તો શું સિગરેટ દારૂ બધું પીવે ને, બીડી હાલો બીડી પી જાય, તમાકુ હાલો તમાકુ ખાઈ જાય, ભૂત એવા હોય ને. એટલે ભૂત છે એને ઈચ્છા થઈ સિગરેટ પીવી છે તો શું કરે? કોઈ દીકરી છૂટા બાલ રાખીને જતી હોય અને હારું અત્તર સેન્ટ નાખ્યું હોય અને એવું ચરક મરક પહેર્યું હોય અને આવા કદાચ નોરતા નીકળે, ખાલી બાલ છૂટા રાખીને કદાચ નીકળે ને અને સુગંધ આવે આવી ચૂડેલ જોઈ જાય ને તેના શરીરમાં વાસ કરી જાય.
કરી જાય કે નહીં? એ શરીરમાં વાસ કરી જાય ને એટલે એની ઈચ્છા હોય સિગરેટ પીવાની. તો આજ કંઈક દીકરીઓ સિગરેટ પીતી થઈ જઈ. જોજો, જે તમને શરમ આવે જોઈને કે આ આના મા બાપના સંસ્કાર તો જો, સિગરેટ પીવે છે, સ્ત્રી થઈ થાય છે ને. કંઈક નાની આવી દીકરીઓ અત્યારે કંઈક નશા કરતી થઈ જાય આજના જમાનામાં, કળિયુગમાં દારૂ પીતી, પેલું શું કે આ ડ્રગ્સ એવું કે ને ઇંગ્લિશમાં, જોવો છો ને બધું, બધી મોટી મોટી સિસ્ટમ છે જ. તો આ બધું શું કામ થાય? આ બધા વર્તનથી એ ફરતી આત્મા, સૂક્ષ્મ આત્મા હોય ને, એની જે ઈચ્છા પૂરી, કે એને ખાવું હોય કે કોઈ સિગરેટ પીવું હોય, દારૂ પીવો હોય કે પાણી પીવું હોય, એના આવી દીકરીઓના મગજમાં વસી જાય અને ઘેર આવીને કદાચ એના મગજમાં વસીને એને જે કરાવવું હોય બધું કરાવી દે, જે ખાવું હોય એ ખવડાવી દે. હાચું ને? તો આવી કદાચ એ જગ્યા સોસાયટીમાં રહેતા હોય ને કદાચ તમને ખબર નહીં કે આ સોસાયટીમાં અમે રહેવા આવ્યા આ 30 વર્ષ થયા, પણ 30 વર્ષ પહેલા અહીં શું હતું શું નહોતું તમને જાણતા, અહીં કૂવો હતો કે નતો તમે જાણતા, અહીં જગ્યા પર કોઈ ફાંસી ખાઈને મરી ગયું, હરગીને મરી ગયું તમે જાણતા, નહીં જાણતા ને? તો ઓંધરું આલો કે આ જગ્યા પર કોઈ સૂક્ષ્મ આત્મા, કોઈ ચૂડેલ એવી ફરતી હોય તો માં તને માં કહીએ છીએ, માં લે કદાચ ચપટી ચવાણું આલીએ છીએ અને એક પાણી ગ્લાસ આલે છે. અમારા પરિવારમાં અમારા દીકરા દીકરીઓ મગજમાં વસી અને કકરાટ કંકાસને અમારથી જુદા ના કરતા, લો તમને આ ચપટી વ્યવહાર આલીએ છીએ. હું એવું કહું છું, એક ચપટી વ્યવહાર આલો ને 12 મહિના વગર તમારા ઘરમાં ઓટો મારે નહીં, એની મારી મેલડીની ગેરંટી. મારે મારે ના મારે, ચમ ના મારે? કે આવે એટલે રાતે ફરતી ફરતી છમક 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 જોવો છો ને, હોંભર્યું હશે કંઈક કંઈક દીકરીઓ હોંભર્યું હશે, કોઈક ઉંમર લાયક કે હોંભર્યું હશે કે માં ઝાંઝરના અવાજ આવે રાતે. આમ ધ્યાનથી સાંભળો ને તો આમ છમ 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 થાય, પછી કે આ તો જીવડું બોલતું હશે કે પાછું મન વારી લે, પણ સંભળાતું તો હોય જ અને અનુભવ તો થયા જ હશે, કંઈક ન થયા હશે. એટલે સમજી લે કે રાતે એનો ટાઈમ ચોઘડિયું નહીં કહેતા, ચોઘડિયું થાય એટલે આવે, એટલે ચોઘડિયામાં એની શક્તિ વધી જાય એટલે રાતે નીકળે, અને રાતે નીકળે એટલે છમ છમ કરતી કરતી નીકળે. અને પછી જો તમે આલેલું હોય ને તો એને યાદ આવી જાય કે આહા અહીં નહીં, આગળ જવાનું છે, વાણે તો આલ્યું તું. હા, શું ખોટું? તમારા ઘરમાં આવે? હું એવું કહું છું, ખાલી આ કરો ને તો તમારા ઘરમાં બીમારીઓ ના રહે, મેલડી ગેરંટી. બોલ, એની પૂજા નહીં કરવાની, એને બેહાડીને હાર નહીં પહેરાવાના, એને મોટા કદાચ દીવા નહીં કરવાના, ખાલી એ જગ્યા છે ને હાલીને એનું ભાડું હાલતા હોય ને એની રીતે હાલીને છૂટું થઈ જવાનું છે. હું મેલડી આવું કહું છું.
બસ ખાલી આ કરો, ચાર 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 દેવ, આ ચાર દેવની વાત કરી. અને કદાચ કોઈ જગ્યાએ વધાર હોય, કોઈ જગ્યાએ હોય છે ભાગ્યે જ કે જે ઘરમાં વલુર વધારે આવતી હોય, મીઠી વલુર, બધાના ઘરમાં બે ચાર જણને મીઠી વલુર આવતી હોય, એકદમ દવા લાવવાથી ફરક ના પડતી હોય, તો સમજી લો તમારા જગ્યા પર બરિયાદેવ કા અઘોરી મહારાજનો વાસ છે. કયા દેવ? બળિયાદેવ કા અઘોરી મહારાજ. બળિયાદેવ એટલે કદાચ પહેલા કોઈ મંદિર હોય અને જગ્યા પહેલા પથ્થરની મૂર્તિઓ આવતી અને સમય જતા જતા કદાચ પુરાણ ઊંચું થતા થતા કદાચ એ મૂર્તિ દટાઈ જાય તો જગ્યા પર બળિયાદેવનો વાસ હોય તો એક બળિયાદેવ અને એક અઘોરી મહારાજ, આ બે દેવ હોય ને તો તમારા ઘરમાં વલુર આવે અને મગજ ઉપર બહુ જ ભાર રહે, તમને માથું પછાડવાનું મન થાય કે દિવાલમાં માથું પછાડું, આવું બધું થતું હોય ને તો સમજી લો કે અઘોરી મહારાજ છે. તો કે અઘોરી મહારાજ તળિયામાં ચોથી આ કોણ લાવ્યો છે? એવું પ્રશ્ન કોઈ કરે? કરે, એનો જવાબ આલું. હું તો કોમ્પ્યુટર લઈને બેહું છું. અઘોરી મહારાજ, અને જો કહું, અઘોરી મહારાજ જેના તળિયા પર જગ્યા પર હશે ને એના ઘરમાં ગારાગારી વધારે થતી હશે, એનો નાનો દીકરો આવડી ગાર બોલતો હશે, એની પત્ની બોલતી હશે ખરાબ, એનો ઘરવાળો બોલતો હશે, છેલ્લે એના મા બાપે બોલતા હશે. કોક દાડો બોલી જાય ચાલે, પણ રોજે રોજ કદાચ આ બોલવાનું, અશબ્દ બોલવાનું, આ બધું વધારે છે. ચમ અઘોરી મહારાજ હોય એ શું કરે? ગારો વધારે બોલે. વાપરી જોયું છે? ચોક જાઓ જુનાગઢ, ઉજ્જૈન બુજ્જૈન જાઓ અને બાપુ બેઠા હોય તો એમ કે છે રામ રામ બાપુ, ગાર બોલશે આવડી, ચલ બચ્ચે નિકલ, કેક નહીં, ચલ બચ્ચે નિકલ, કેક નહીં હિન્દી. આ તો મારે બોલાય બોલીને કે આવડી મોટી સંભળાવે કે હારા જોતો ખરા ચેવા માણસ છે કે આપણે પગે લાગે ગાર બોલે, અડવાય ના દે, ગાર બોલે, ચીડ ચડે. જોયું છે ને? એટલે આનો એક સ્વભાવ છે, એક પ્રભાવ છે. એ જગ્યા પર હતા એટલે તમારા ઘરમાં કારો બોલા બોલ, ઝઘડા ઝઘડી ખૂબ થાય. પછી કે જો ને આવડો થઈને કેટલી ગારો બોલે છે, પણ એનોય પ્રભાવ હોય. પણ આ જગ્યા પર પ્રભાવ હોય ને, હું એવું કહું, તમારી માતા ઘેર બેઠી હોય ને તમારા આશીર્વાદ આલે તો તમારાથી મુખેથી ભાગ્યે જ કોક દાડો કદાચ ખીજાઓ અકરાવો તારે તમારા મોઢેથી નીકળી જાય, પણ રોજ તો કદાચ અપશબ્દ ના નીકળે આવું કહું. પણ આ દેવ દેવ, આ દેવ કરાવડાવ. અમુક તો માતાઓને ગારો બોલે, જોયું હશે, જોજો કે મારી આ દારૂ બારૂ પી જાય ને તારો ગોડો થાય કે, અને આંખો મોટી મોટી કરીને ચામુંડ માતાને આવડી ગાર બોલે છે કે અમારથી સંભળાતું નહીં, તો એ નહીં બોલતો, આ બાવો બોલે છે. અને બાવા કોઈને રાખતા નહીં, ભગવાનને ગારો બોલે એવા હોય છે. શંકરને ગારો બોલે, શંકર ના આવે તો જલ્દી ચો જ્યો તારા આવું પડશે, હટ ચાલે હટ ચાલે, લે આમ કરી તપસ્યા કરું, લે આ અગ્નિ કદાચ અગ્નિ ચારે બાજુ મેલીને બેઠું, બરફ બેઠું, હટ કરે ને એના હટ યોગી કે. શું કે?
હટ કરી ભગવાનને પ્રાપ્ત કરે. એક જ જગ્યાએ ધારી બેહી રે, ભૂખ્યા ને ભૂખ્યા, ભગવાનના દયા આવે કે હારો મરી જશે, લાઈ મને જવા દે. એવા બાવા હટીલા હોય, એમની હટ ચાલે. એ તમારી માતાઓને ઘેર બેહો ને એટલે તમારી માતાને દીવાબત્તી કરતા હોય ને તારે તમને છે ને આવું કંઈક બોલવાની ઈચ્છા થાય, મગજ બગડે, તો સમજી લો કે આ મહારાજ અઘોરી મહારાજનું તળિયા પર વાસ હોવો જોઈએ, બરોબર? પણ એનો ખાલી વ્યવહાર આલો એટલે વાત પૂરી થઈ જાય. ભલે રામ જો પાછળ આયા આદેશ વાળા. પછી બીજી વાત કે ચોથી આયા તળિયા પર, ભલે રામ તળિયા પર ચોથી આયા કે હવે હા પર જો મસ્ત વાત કહું, આપણે ભુવા બધા પૂછે કે આ ચોથી લાયા તો આપણે જવાબ આલતા ફાવે ને. તમે કોકને ધૂણી કહેવું હોય તો કહેજો, જાઓ. આ તો અત્યારે ટ્યુશન મારું ચાલે છે, બધી શાળા બંધ હોય તો મારી શાળા ચાલુ રહેશે. કે અઘોરી મહારાજ તળિયા પર આયા ચોથી, તો હું કહું તમને એક સ્પષ્ટતા કરું કે પેલા રાજા રજવાડા હતા ને, રાજા રજવાડા, ત્યારે એમની જોડે ધન ખૂબ હતું, હીરા મોતી ઝવેરાત ખૂબ હતું ને, એ પ્રજાને દાન કરતા, એ ખૂબ ધન હતું. એ ધન બધું ચો રાખતા? પેલા તો તિજોરીમાં રખાય નહીં, હતી જ નહીં, પેલી પેટીઓમાં બહાર ના રાખે, નકરના ડાકુ લૂંટારા તો આવતા લૂંટી જાય. એટલે શું કરે, જમીનમાં દાટતા, ખબર છે ને? એટલે જમીનમાં દાટવા, એ સોનું દાટે એટલે એમ કે ખારું આ જગ્યા પર આપણે આ ધન આપણું સાચવીએ છીએ, રાખીએ છીએ, દાટીએ છીએ, અને કદાચ અહીંયા કોકને ખબર પડી જાય તો આપણું ધન કાઢી જશે. તો કે આપણે અહીં કંઈક મંત્ર તંત્ર વાપરીએ જેથી કે આપણી પરમિશન, આપણી ઈચ્છા વિરુદ્ધ આ જગ્યાનું ધન કોઈ કાઢી શકે. એટલે પહેલા તો અત્યારે બધા ભુવા હોય છે, પહેલા તો ગુરુ કોને માનતા? સાધુ સંતો. એક રાજા હોય એનો કોઈ ગુરુ હોય, બ્રાહ્મણ હોય ને, સાધુ, કોઈ બાવો, એ જગ્યા એને કહે કે મહારાજ આટલું આપણે ધન હાચ દાટવાનું છે, અને એની પર કોઈ એવી ચોકી મારી દો કે અમારા સિવાય, મારા સિવાય કોઈ આના બીજું કોઈ કાઢી શકે. એટલે પેલા એમના મંત્રો કરી અને અઘોરી મહારાજના જે તે મંત્રો આવતા હોય, નાગદેવના મંત્રો આવતા હોય, બધા મંત્રો મારી ચોકી મારી દે કે આ વ્યક્તિ સિવાય આ ધનનો હકદાર કોઈ નહીં અને આને કોઈને ખોદવા દેતા નહીં, આ તમારી જવાબદારી. એની જે બાવાની જે વિદ્યા હોય, સાધુની જે વિદ્યા હોય એ વિદ્યા મૂકે અને બીજી ચોકી મારે તો પંચમુખી ગોગા મહારાજની. એટલે જો ધન હશે ને તો નાગાઈ હશે અને અઘોરી બાવોય હશે.
સાતું. હા, શું ને આ એટલે અહીં તળિયા પર આયા. જો ધનના સપના આવતા હોય ને તો ધન ખોદવાનો પ્રયાસ કરવો, નકર નાખતો નાખતો બચકું ભરશે પણ બાવો ચીપ્યો મારશે. ચમ વર્ષો પહેલા તો ચોકી મારી હતી એની કે આ ધન મારા સિવાય કોઈ કાઢે નહીં. એવું તમે મને એવું કહો કે મારી આ તિજોરી છે, આ તિજોરી મૂકી રાખીને આમાં આટલા પૈસામાં હાચવજે, મારા સિવાય કોઈ કાઢવું ના જોઈએ, તો કોઈને કાઢવા દઉં? કોઈ કાઢવાના આવીને વિચાર કરે ને તિજોરી લઈને ઉઠાવવાનો વિચાર કરે તો એને શું થાય? મરી જાય ને. કાઢવા દઉં? ચમ તમે મને હોપ્યું હાચવજે, એટલે આ હાચવવાનું હોપ્યું છે તે હાચવ જ છે ને. પણ તમે પાયા બાયા બાયા ખોદવા જાઓ, ઘર બનાવો અને પછી પાયા ખોદવા જાઓ, એટલે કદાચ તમને સપનું આવેલું હોય કે આ જગ્યા પર ધન છે, એટલે કે લાવો આપણે ખોદીએ, કે 4 વાગે જઈએ અવાર, કોઈ કહેવાનું નહીં હો કે પાછું જતું રહે. એકલા ને એકલા ખોદવા જાય, પણ પેલો મહારાજ નાગદેવ એટલે તમને સપનું આલે છે કે દીકરા આ જગ્યા પર ધન છે, આ ધનના માલિક તમે નહીં, આ જગ્યા પર ધન દાટી અને એની રક્ષા કરવા મને મહારાજને હોપ્યું છે, એટલે તમારે ઘર બનાવવું હોય તો મને વાંધો નહીં, પણ પાયા ખોદો ને તો પાયા ખોદતા ખોદતા એટલું બધું ના ખોદી નાખતા કે જે મારા ધન સુધી આવી જાય. એટલે તમને સપનું આલે છે. તો આ તો શું સમજે છે કે આ હા આપણે તો લોટરી લાગી છે, કે આપણા નસીબમાં ધન છે કે આપણને કીધું મહારાજે ખોદવાનું. મહારાજે એવું કીધું તું પાવડો લઈને ખોદજે. એ તમને ખાલી બતાવે છે કે આ જગ્યા પર ધન છે, ભાઈ જોજો. અને જોજો જેને જેને તકલીફ પડી હશે ને, ખાસ જો આ પ્રવચન થોડું લાંબુ હેડે છે પણ વાંધો નહીં ને. હા, નકર પાછળ પાછળ હું તો બોલવા.